મિત્રો, કેમ છો? મજામાં? આજે હું બનાવું છું હૈદરાબાદી ફ્રાય રાઈસ બાળકો માટે, બહુ જ સરસ અને ટેસ્ટી અને એકદમ હેલ્ધી. એના માટે આપણે એક કઢાઈ લઈ લીધી છે. જે જે શાકભાજી નાખી બધી જોડીઓ તમારા જોડે શેર કરીશ. તો આપણે આવી રીતે બેથી ત્રણ ચમચી એટલું ઘી મૂકી દેવાનું છે. ઘીને થોડું એવું ગરમ થવા દેશું. રેસીપી આપણી હૈદરાબાદી છે, પણ આપણે છીએ ગુજરાતી. ગુજરાતીને રાઈ વગર ના ચાલે. થોડા રાઈના દાણા નાખ્યા છે, થોડી હિંગ, થોડું ગાજર સમારેલું છે, થોડું શિમલા મિરચું, થોડું બીટ અને થોડા ડુંગળી અને થોડા લીલા મરચાં છે. આપણે નાનું નાનું અડધું અડધું સમાર્યું છે બધું. લીલા મરચાં મેં ત્રણ નંગ સમાર્યા છે. ગેસને ધીમો કરી દેવાનો છે. ફણસી છે એ નાખું છું. ફણસી પણ મેં ધોઈ અને ઝીણી સમારી દીધી છે. બ્રોકલી અને ફણસી બંને નાખી દીધું છે. પહેલાં બ્રોકલી નાખી છે, પછી ફણસી નાખી છે. હવે આપણે થોડું સાતે કરી લેવાનું છે શાકભાજીને ઘીના અંદર. મીઠું નાખી દઉં છું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. અડધી ચમચી મીઠું નાખું છું, અડધી ચમચી હળદર નાખું છું. આદુ અને લસણની પેસ્ટ નાખું છું એક ચમચી. આપણા ચેનલના અંદર તમને મળી રહેશે. આદુ લસણની પેસ્ટ તમે એકવાર બનાવી રાખો તો સો જાતની ડીશો તમે બનાવી શકો છો. થોડો લીંબુનો ઉપયોગ કરી અને બનાવેલું છે, એ વીડિયો તમે જોઈ લેજો, બહુ જ સરસ છે. હવે આપણે આ સરસ તતડાવા આવી ગયું છે. થોડું હવે અંદર લાલ મરચું નાખું છું. મરચું તમારા હિસાબથી તમે ઓછું વધારે કરી શકો છો. મેં એક કલાક પહેલાં ભાત બનાવી દીધા છે. ભાત છૂટા આપણે જે દાળ ભાત ગુજરાતીના અંદર બનાવીએ એ જ ભાત બનાવેલા છે. ચારણાના અંદર ઓસાડી દીધા હતા. હવે આપણે એને આવી રીતના શાકભાજીના અંદર નાખી દેવાના છે. મિક્સ કરી દેશું. બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો, ત્યારે તમને ઓછી વધારે ભૂખ લાગે ત્યારે બી ખાઈ શકો છો. અને એક નવી વાત છે કે આપણે ગુજરાતીના ઘરે દાળ ભાતને એવું તો બનતું જ હોય છે. થોડા ઘણા ઠંડા ભાત પડ્યા હોય, ઠંડા ભાતની બી જે શાકભાજી ઘરના અંદર પડી હોય ઓછી વધારે, એ વાપરીને તમે આવી રીતના ફ્રાઈ રાઈસ બનાવી શકો છો. મસ્ત મિક્સ કરી દીધું છે. મેન વસ્તુ છે લીંબુ નાખવાના અંદર. તો હું એક લીંબુ આખું નીચવવાનું છે. આ ભાત અને શાકભાજી કટ કરેલા હોય તો એકદમ ઝટપટ બની અને રેડી થઈ જાય છે. તો ભાત તો ગુજરાતી ઘરે રોજ બનતા જ હોય છે. થોડું ઘણું શાકભાજી કાપવાની મહેનત કરવાની અને એક સુપર અને ટેસ્ટી ડીશ બાળકો માટે અને તમારા માટે બનાવી દેવાની. હવે આપણે લાસ્ટમાં જશે લીલા લીલા ધાણા.
આપણે એકદમ સુપર ફ્રાઈડ રાઈસ બની અને રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી દઈશું. ગેસને બંધ કરું છું. મેં એક આવું એક બાઉલ લીધું છે, બાઉલના અંદર સર્વ કરું છું. તમે જોઈ શકો છો, એકદમ એક કલાક સુધી ભાત ઠંડા પાડી દીધા હતા, એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. સરસ, એકદમ ઓછા બજેટમાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી બની અને ઘરે રેડી થઈ જાય છે મિત્રો. હેલ્ધી છે, ટેસ્ટી છે અને એકદમ સુપર છે. મિત્રો, અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોની અંદર શેર કરજો. આવી મજેદાર રેસીપી સાથે પાછી આવીશ કાલે. Okay, bye bye.